એ એમનો આત્મવિશ્વાસ ભાંગીને ભૂક્કો થઈ ગયો અને એની આ બોખલાહટ છે. હવે આવી સ્થિતિમાં શું કરવું એ એમને સૂઝતું નથી, એટલે બેફામ વર્તી રહ્યા છે, મીડિયાનું પણ અપમાન કરી રહ્યા છે. હજી જો મીડિયા ફોલોઅપ કરશે તો જાહેર કેમેરા ઉપર આ બોખલાઈ ગયેલા માણસો મતિભ્રષ્ટ થયા છે, ગાલી ગલોચ કરવા સુદ્ધા આવી જશે.
રાજકોટ T R P game zone મામલામાં લોકોએ જીવ ગુમાવ્યા છે, પરંતુ આ નિર્ભર તંત્ર છે તે પણ હજી પણ અધિકારીઓને બચાવતું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે સંચાલકો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ જે અધિકારીઓ પણ આમાં જવાબદાર છે તેમની સામે ખાલી માત્ર સસ્પેન્ડ માનીને આ તંત્રએ, આ રાજ્ય સરકારે સંતોષ માની લીધો છે. આમાં આવા અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ, જેના કારણે આગામી સમયમાં શિક્ષાત્મક દાખલો બેસે. પરંતુ જાણે કે રાજ્ય સરકાર છે તેનો ઈચ્છાશક્તિનો અભાવ છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વધુ એકવાર આ પ્રકારની ઘટના બની, માસૂમ નિર્દોષ લોકોના જીવ હોમાઈ ગયા ને આને જ લઈને હવે જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લાજવાના બદલે ગાજી રહ્યા છે, પત્રકારો સાથે અભદ્ર વર્તન કરી રહ્યા છે અને સવાલોથી ભાગી રહ્યા છે, તેને જ લઈને આપણે આમ આદમી પાર્ટીના નેતા છે sagar rabari, તેમની સાથે સીધી વાતચીત કરીશું, તેમનાથી સમજવાનો પ્રયાસ કરીશું કેમ કે આટલા સમયથી જે બેદરકારીની ઘટનાઓ, દુર્ઘટનાઓ બની રહી છે તેની પાછળ એકમાત્ર કારણ બેદરકારી જ જવાબદાર માનવામાં આવી રહ્યું છે. સાગરભાઈ, સંવેદનશીલ સરકારની સંવેદનશીલ વાતો, આ એક વર્ષની અંદર બીજી મોટી દુર્ઘટના સામે આવી છે, શું કહેશો? હવે આ તો બેદરકારી દુર્ઘટનાને આને ખપાવી દેવામાં આવી રહી છે, પરંતુ એક મોટું કારણ બેદરકારી માનવામાં આવે છે.
રાજકોટના ગેમ ઝોનની આજે ઘટના ઘટી અત્યંત દુઃખદ, અને આને હોનારત કહેવા કરતાં હત્યાકાંડ જ કહેવાય. હત્યાકાંડ એટલા માટે હું કહું છું કે આ થવાનું છે, ક્યારે થવાનું છે એ ખબર નહોતી, બાકી આ પ્રકારે થશે એવું તો ત્યાં કામ કરતા બધાને અંદાજ હોય જ. જે પ્રકારનો ગેમ ઝોન, જેની કોઈ મંજૂરીઓ નહીં, ફાયર સેફ્ટી, એક્ઝિટ, કશાની કોઈ વ્યવસ્થિત વ્યવસ્થા નહીં, તો આ પ્રકારની ઘટનાઓ તો ઘટે. અને આ પહેલી નથી, તક્ષશિલામાં થયા હતા, સુરતમાં થયું, હરણીકાંડ થયું, કાંકરિયામાં થયું, મોરબીનો ઝૂલતો પુલ પડ્યો, રાજકોટમાં થયું, અને આ મોટી ઘટનાઓ છે એટલે બધાને નજર સામે આવે છે. યાદ હોય તો પાલનપુરમાં જે હાઈવેનો ઓવરબ્રિજ બની રહ્યો છે, નીચે ઊભેલા બે બાઇક સવારો ઉપરથી સ્લેબ પડે છે અને આખે આખા દબાઈને મરી જાય છે બે નવયુવાનો. આ બધું થાય છે તો આ બેદરકારી નહીં, ભાજપનો ભ્રષ્ટાચાર લોકોને ભરખી રહ્યો છે. આ માત્ર ભ્રષ્ટાચારને કારણે થઈ રહ્યું છે. શું ત્યાંથી આવતા હપ્તાઓ માત્ર એ નાના અધિકારીઓના જ ખિસ્સામાં સો ટકા જાય છે?
હપ્તા છેક સુધી જાય છે. દારૂના અડ્ડાઓ ગુજરાતમાં, શું ગૃહમંત્રી એમ કહી શકે છાતી ઠોકીને જાહેરમાં કે મારા ગુજરાતમાં એક પણ દારૂનો અડ્ડો નથી ચાલતો? નથી કહી શકતા. એનો અર્થ એમને ખબર છે કે ચાલે છે. તો ગૃહમંત્રીને ખબર છે તો કેમ ચાલવા દે છે? મુખ્યમંત્રીને ખબર નથી કે એમના મુખ્યમંત્રી આવાસની પાછળ સાબરમતી નદીમાં શું ચાલી રહ્યું છે? કેમ જાહેરમાં નથી કહી શકતા કે ગુજરાતમાં એક પણ દારૂનો અડ્ડો નથી, ગુજરાતમાં ક્યાંય દારૂ મળતો નથી? બસ આ સેમ જે ભ્રષ્ટ પાર્ટી ઉતરતી ગુણવત્તાની દવાઓ વેચવાની મંજૂરી આપવા માટે ફાર્માસ્યુટિકલ કંપનીઓ પાસેથી ઇલેક્ટોરલ બોન્ડ લઈ શકતી હોય, જે ભ્રષ્ટ પાર્ટી ગાયને માતા કહીને બીફ કંપનીઓ પાસેથી અઢીસો કરોડ રૂપિયા લઈ શકતી હોય, એવી ભ્રષ્ટાચારી પાર્ટી માટે બે, પાંચ, દસ, પંદર લોકોના જીવનની શું કિંમત છે? લોકોને ખબર નથી. આ જીવનનો સોદો એટલા મોટા પાયા ઉપર ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. એ જે ઉતરતી ગુણવત્તાની દવાઓ વેચાય છે એના કારણે કોના ઘરનું કોણ ક્યારે કેવી રીતે મરશે એની કોને ખબર છે? પરંતુ ઉતરતી ગુણવત્તાની દવાઓ વેચાય છે અને એની મંજૂરી આપવા માટે ઇલેક્ટોરલ બોન્ડ લીધા છે એ તો સુપ્રીમ કોર્ટના ચુકાદાથી ખબર પડી. તો જો, અને એક જ કંપનીના લીધા છે એવું નથી, જેની જેની દવાઓ ગુણવત્તામાં ફેલ ગઈ એમની પાસેથી ઇલેક્ટોરલ બોન્ડ લીધા અને એ જ દવાઓ પાછી બજારમાં વેચાય છે. તો આટલા મોટા લાર્જ સ્કેલ પર લોકોને મારવાના સાધનો બજારમાં વેચવાની મંજૂરી જે પાર્ટી આપી શકતી હોય એ પાર્ટી ગેમ ઝોનવાળા પાસેથી હપ્તા નહીં લેતી હોય એમ માનો છો તમે? આ લોકોનું ભોળપણ છે અને મીડિયાનું પણ ભોળપણ છે કે માની લે છે કે આ ગેમ ઝોન હપ્તા વગર ચાલતો હશે. ત્યાં જેટલા અધિકારીઓ ગયા છે, આ ગેમ ઝોનની સામે જે બિલ્ડિંગ હોય ને એના વિડીયો ફૂટેજ, સીસીટીવી કેમેરાના ફૂટેજ જ્યારથી ગેમ ઝોન શરૂ થયો ને ત્યારથી ચકાસો, ખબર પડશે કોણ કોણ કેટલી વાર ક્યારે આવ્યું છે. અને ફોટા માત્ર અધિકારીઓના આવ્યા છે. રાજકોટ ભાજપનો એક પણ નેતા આ ગેમ ઝોનમાં નથી ગયો. કોણ કહેશે કે નથી ગયો?
સવાલ છે કે સામેના બિલ્ડિંગોના સીસીટીવી ફૂટેજ ચેક કરવા પડે અને જ્યારથી ગેમ ઝોન શરૂ થયો ત્યારથી ચકાસવા પડે. ભારતીય જનતા પાર્ટીની આ મોડેસ ઓપરેન્ડી રહી છે કે જેવું કંઈક બને એટલે પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટે તપાસ સમિતિની અથવા તો સીટની જાહેરાત કરી દેવી અને દોષનો ટોપલો અધિકારીઓના માથે નાખી દેવો. અધિકારીઓને કોણ ચલાવે છે?
સરકાર.
આ બધા કલેક્ટરો શું મુખ્યમંત્રી, કેબિનેટ એ બધાની બહાર છે, એની ઉપર છે કે એમના અંડરમાં છે? કલેક્ટરોને સૂચનાઓ કોણ આપે છે? તો એ કલેક્ટરો જે કંઈ ત્યાંથી ઉઘરાણા કરતા હશે તો એ કલેક્ટર જાતે તો લેવા જતો નથી, કોઈ આઈએએસ કે આઈપીએસ જાતે લેવા જતો નથી, એ તો એની નીચેના લોકો પાસેથી ટાર્ગેટ વસૂલે છે અને એની નીચેવાળા એની નીચેનાથી ટાર્ગેટ વસૂલે છે. તમે કોઈ પણ આવા કાંડમાં જોઈ લો, કેમ સસ્પેન્ડ કરાય છે? કાયમ માટે કેમ નથી કાઢી મુકાતા? સસ્પેન્શનનો મતલબ શું છે? સસ્પેન્શન એટલે ચાર મહિના, છ મહિના, વધીને બાર મહિના લોકોની યાદદાસ્તમાંથી ઘટના ભૂસાઈ જાય એટલે પેલો સ્ટાફ પાછો ડ્યુટી પર આવી જાય. સસ્પેન્ડ એટલા માટે કરાવે છે કરાય છે કે સસ્પેન્ડ થનારને પણ ખબર છે કે મેં અત્યાર સુધી જે કંઈ કર્યું એ કોના માટે કર્યું છે, મને પાછો લેશે જ, કારણ કે મારું મોં ખુલે તો જોખમ એમના ઉપર જશે, એટલે એમની ગરજે મને પાછો લેશે નોકરીમાં.
હમ હમ હમ
એટલા માટે સસ્પેન્ડ થનાર પણ આશ્વસ્ત હોય છે કે આ બે ચાર છ મહિનાનો સવાલ છે. સસ્પેન્ડ કરનારને પણ ખબર છે કે આજ મારો કમાઉ દીકરો હતો એટલે ચાર છ મહિના એને સાચવી લેવાનો છે. આ આખી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને છુપાવવાની મોડેસ ઓપરેન્ડી છે. અત્યાર સુધી નિમાયેલી તપાસ સમિતિઓ કે એસઆઈટીઓના રિપોર્ટ ક્યાં, કેમ પબ્લિક ડોમેનમાં નથી? અને જે કોઈ તપાસ સમિતિ નિમાય, એસઆઈટી નિમાય, તો એનો હેતુ શું હોય છે? બે જ હેતુ હોય છે કે આમાં કોણ ગુનેગાર છે, ખરો ગુનેગાર કોણ છે, અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને એને માટે શું સાવચેતીના પગલાં લેવાવા જોઈએ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા ભ્રષ્ટાચારને લઈને ભાષણો સ્ટેજ ઉપરથી આપતા હોય છે કે મેં ના ખાઉંગા, મેં ના ખાને દૂંગા, ભ્રષ્ટાચારીઓને જેલમાં નાખીશું. ને હવે તમે જેવી રીતે આરોપ કરી રહ્યા છો કે ભ્રષ્ટાચાર ખુલીને તેમના જ ગુજરાતમાં, એટલે કે જ્યાંથી તેઓ મુખ્યમંત્રી બન્યા અને હવે પ્રધાનમંત્રી છે, આવી સ્થિતિ છે, તો તમે આ કથની અને કરણીને કઈ રીતે જુઓ છો? પછી
નરેન્દ્રભાઈને શબ્દોનો બહુ શોખ છે.
હમ હમ
માનનીય વડાપ્રધાન છે, અત્યારે છે, ચોથી જૂન સુધી તો છે, વડાપ્રધાન છે.
અચ્છા.
એમને શબ્દોનો શોખ છે, સ્લોગનોનો શોખ છે, એટલે સારા સારા સ્લોગનો એ લાવે છે.
હમ હમ
આ વિડીયો સાચવી રાખજો.
હમ
જ્યારે એમની સરકાર જશે ત્યારે ગુજરાતના સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈનું નામ ટોચ પર હશે અને ભારતના સૌથી ભ્રષ્ટ વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈનું નામ ઇતિહાસમાં નોંધાશે.
હમ
ઇલેક્ટોરલ બોન્ડની આખી સ્કીમ કોણ લાવ્યો અને કોની કોની પાસેથી બોન્ડ લીધા, એમને જે સંતાડીને કરવું પડતું હતું એને લીગલાઇઝ કરવાની આટલી સરસ સ્કીમ નરેન્દ્રભાઈ સિવાય દેશના ઇતિહાસમાં કોઈ ન લાવી શકે.
અચ્છા.
એમણે એમના કરપ્શનને સિસ્ટમેટિક એક ચેનલમાં ગોઠવી દીધું છે.
હમ
નરેન્દ્રભાઈની સભાઓના ગુજરાતમાં જે મંડપ બનતા હતા
હમ
એ શેમાંથી બનતા હતા? એક એક ડોમ કરોડ કરોડ રૂપિયાનો બને તો એ કોના પરસેવાની કમાણી આવતી હતી? જે ફ્યુઅલ સરચાર્જ પચીસ વર્ષના કરાર કોર્ટની ના છતાં ઉપરવટ જઈને ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ પાવર પ્લાન્ટોને વધારી આપ્યો, તો શું એ એકલા પાવર પ્લાન્ટોના લાભાર્થે વધારી આપ્યો છે કે એમાં ભાજપનો લાભ છે?
હમ અચ્છા.
ત્રણ રૂપિયાને વીસ પૈસાના યુનિટ ઉપર ત્રણ રૂપિયાને છાસઠ પૈસા તમારે ફ્યુઅલ ચાર્જ ચૂકવવો પડે તો એ શું ભ્રષ્ટાચાર વગર થાય?
હમ
શું ઇલેક્ટોરલ બોન્ડ દવા કંપનીઓ પાસેથી લઈ અને એમને ઉતરતી ગુણવત્તાની દવાઓ વેચવા દેવી અને કહેવું કે મેં ના ખાઉંગા ના ખાને દૂંગા, એ કેટલું એ મોઢાને શોભે?
હમ
જે માણસનો અંતરાત્મા જાગતો હોય ને, જેનો અંતરાત્મા જીવતો હોય, એ માણસ આવા શબ્દો ક્યારેય ન ઉચ્ચારી શકે. દંભની પરાકાષ્ઠા છે આ. નરેન્દ્રભાઈ જ્યારે એમ કહે કે ના ખાઉંગા ના ખાને દૂંગા, ત્યારે દંભ એની ચરમસીમાએ છે એમ તમારે માની લેવાનું.
સાગરભાઈ, બીજો પ્રશ્ન એ છે કે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ રાખી હતી. એમણે કીધું કે ચાર તારીખે અમે જીતની ઉજવણી નહીં કરીએ, પરંતુ જ્યારે જે પત્રકારોએ પ્રશ્નની શરૂઆત કરી ત્યારે તેઓ અડધી પ્રેસ કોન્ફરન્સ મૂકીને ભાગી ગયા અને લાજવાના બદલે ગાજ્યા હોય પત્રકારો ઉપર તેવી સ્થિતિ જોવા મળી.
આ એક ચોક્કસ ઘટના માટે મારે ગુજરાતી પ્રેસને અભિનંદન આપવા જોઈએ કે એમણે એગ્રેસિવલી આ મુદ્દે જ્યારથી ઘટના બની ત્યારથી એગ્રેસિવલી આ મુદ્દે ફોલોઅપ કર્યો છે.
હમ
એક બાઇટથી નથી ચલાવી લીધું, ફોલોઅપ કર્યો છે પહેલી વાર.
હમ
અને આ ફોલોઅપ જે મીડિયાએ શરૂ કર્યું એને કારણે એ દર વખતનો એમનો જે આત્મવિશ્વાસ હતો કે મીડિયા એક બાઇટ લઈ જશે, એકવાર છપાશે, બે દિવસ ચેનલ પર ચાલશે ને વાર્તા પૂરી થઈ જશે, એ એમનો આત્મવિશ્વાસ ભાંગીને ભૂક્કો થઈ ગયો અને એની આ બોખલાહટ છે.
હમ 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 હમ
હવે આવી સ્થિતિમાં શું કરવું એ એમને સૂઝતું નથી, એટલે બેફામ વર્તી રહ્યા છે, મીડિયાનું પણ અપમાન કરી રહ્યા છે.
અચ્છા.
હજી જો મીડિયા ફોલોઅપ કરશે તો જાહેર કેમેરા ઉપર આ બોખલાઈ ગયેલા માણસો મતિભ્રષ્ટ થયા છે, ગાલી ગલોચ કરવા સુદ્ધા આવી જશે.
હમ એટલે ગઈકાલે આવી રીતની પરિસ્થિતિ થઈ ગઈ છે. અભદ્ર શબ્દનો ઉપયોગ ram mokariya જે સાંસદ છે રાજ્યસભાના રાજકોટના, તેમના દ્વારા જાહેરમાં કરી દેવામાં આવ્યો.
એ હજી પોતાની જાતને સંભાળી લીધી કે પાછા વળી ગયા, ઉપયોગ કર્યો પણ પાછા વળી ગયા.
અચ્છા. હા
જો મીડિયા ફોલોઅપ ચાલુ રાખશે તો લખી રાખો, બે કે ત્રણ દિવસમાં ગાલી ગલોચ કરવા માંડશે અને પાછા એ નહીં વળે, કારણ કે માનસિક સંતુલન જ એમનું નહીં હોય, એટલા બધા બૌખલાઈ ગયા છે.
હમ હમ
મીડિયાએ આ ઘટનાને બરાબર ફોલોઅપ કરવી જ જોઈએ.
હમ
જ્યાં સુધી સાચા ગુનેગારો લાવનારા નહીં, લેનારા ન પકડાય ત્યાં સુધી ચાલવું જોઈએ.
હમ હમ હમ
અને ગુજરાત સરકાર જો આમાં પાક સાફ હોય, છે જ નહીં, હું તમને દાવા સાથે કહું નથી, પણ હોય તો એણે કોઈ રિટાયર્ડ સુપ્રીમ કોર્ટના જજને આ તપાસ સોંપી દેવી જોઈએ.
અચ્છા. સાગરભાઈ, બીજો પ્રશ્ન એ છે કે સાંસદ ram mokariya જે સિસ્ટમમાં સરકારમાં બેઠા છે, તેઓ આવું કહી રહ્યા છે કે જ્યારે તેઓ સાંસદ નહોતા ત્યારે તેમણે ફાયર એનઓસી પાસ કરાવવા માટે સિત્તેર હજાર રૂપિયા અધિકારીને આપ્યા છે. તો હવે આ આવી રીતે જ્યારે એક સાંસદ નહોતા, સિસ્ટમ પૈસા લેતી હોય, સરકાર એક તરફ કહી રહી છે અમે ભ્રષ્ટાચાર નહીં ચલાવી લઈએ, તો આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો? જ્યારે પત્રકારોએ સવાલ કરવા માટે જે તેમના ત્યાં પહોંચ્યા તો પત્રકારો સાથે ગેરવર્તણૂક કરી, ધક્કામુક્કી કરી.
ભાજપ અથવા ભાજપના નેતાઓ જ્યારે બોલે ને ત્યારે દંભ ખુદ શરમાઈ જાય છે,
અચ્છા.
હિપોક્રસી પણ શરમાઈ જાય છે કે આટલું બધું હોઈ શકે.
હમ
બે સંસદ સભ્યોના જાહેરમાં નિવેદનો આવી ગયા છે.
હમ હમ
રામ મોકરિયાનું આવી ગયું, એ પહેલાં મનસુખભાઈના અનેક વખત વિડીયો બાઇટ નિવેદનો આવી ગયા છે કે અધિકારીઓ મારા કયામાં નથી.
હમ હમ
સંસદ સભ્યના અધિ કહેવામાં સ્થાનિક અધિકારીઓ ક્યારે ના હોય?
હમ
જ્યારે એને કોઈ ઉપરના, એટલે કે સંસદ સભ્ય કરતાં પણ કોઈ મોટા નેતાના, મોટા હોદ્દેદારના આશીર્વાદ પ્રાપ્ત હોય.
હમ હમ
એટલે ઝીરો ટોલરન્સ, આ બધો શાબ્દિક આડંબર છે.
હમ અચ્છા.
આ માત્ર શાબ્દિક આડંબર છે. ભાજપના છેક તાલુકા કક્ષાના કાર્યકર્તાથી લઈ અને રાષ્ટ્રીય કક્ષાના કાર્યકર્તાને પૂછો, ઓફ the record એમને કહો કે હૃદય પર હાથ રાખીને તમે કહો કે ભ્રષ્ટાચાર નથી, અને પછી એ એમની પોતાની જે કથા શરૂ કરશે કે એ ભ્રષ્ટાચારના કેટલા ભુક્તભોગી છે, ત્યારે તમને પોતાને શોક લાગે.
અચ્છા.
એટલા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલી રહ્યો છે. આનાથી વધારે ભ્રષ્ટ સરકારો ભૂતકાળમાં તો નથી જ આવી, પણ ભવિષ્યમાં પણ નહીં આવે એની ગેરંટી આપું છું.
અચ્છા, રાજકોટના જે લોકસભાના ઉમેદવાર છે ભાજપના parshottam rupala, જે કેન્દ્રીય મંત્રી પણ છે, જ્યારે આ દુર્ઘટના બની ત્યારે તેઓ ઘટના સ્થળે નહોતા પહોંચ્યા. બે દિવસ પછી સિવિલ હોસ્પિટલમાં જ્યારે સોશિયલ મીડિયા ઉપર વિરોધ ચાલ્યો ત્યારબાદ પહોંચ્યા. આમ તો ચૂંટણીના સમયે તેઓ રાજકોટમાં જ ફરતા રહેતા હતા, સભાઓ કરતા રહેતા હતા, અને હવે ઘટના બની એટલે ક્યાંક ને ક્યાંક પોતાની જાતને છુપાવવાનો પ્રયાસ કર્યો કે પત્રકારો સવાલ ના પૂછી લે.
પુરુષોત્તમભાઈએ એમાં આશ્ચર્ય લાગે એવું કંઈ કર્યું નથી, મને નથી લાગતું આશ્ચર્ય. એ બે દિવસે પણ આવ્યા, બે દિવસ પછી, તો એમનો આભાર.
હમ
એક તો નક્કી છે, ભાજપના ઉમેદવારો માત્ર ને માત્ર ચૂંટણી વખતે વિસ્તારમાં હોય. પુરુષોત્તમભાઈને ખબર હતી કે વોટિંગ થઈ ગયું છે, હવે વોટ પાછા તો લઈ શકવાના નથી, હારું તો પણ નથી આવવાનું અહીંયા, અને જીતું તો પણ ક્યાં આવવાનું છે.
અચ્છા.
એટલે જ્યાં સુધી મતપેટીમાં મત પડી જાય ત્યાં સુધી જ એમને રાજકોટની જનતાની ગરજ હતી.
અચ્છા. ઓકે.
મત મતપેટીમાં પડી ગયા, વાત પૂરી થઈ ગઈ. હવે કોણ રાજકોટવાસીઓ, કોણ લોકસભાના મતદારો ને કોણ, એટલે આ તો બનવાનું જ હતું. અને મોટાભાગના વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે આ એક સહજ વર્તન છે કે એક વર્ષ પહેલેથી ખૂબ લાડ પ્રેમ કરવા, ખૂબ સાચવવા, બધી રીતે સાચવવા, અને જેવું વોટિંગ પત્યું કે તમે કોણ ને હું કોણ. એટલે પુરુષોત્તમભાઈ આ જ કરવાના હતા, એ જ એમણે કર્યું છે. લોકોએ એમાંથી સમજવાની જરૂર છે. લોકો જ્યાં સુધી ગુજરાતના નાગરિકો આ ભ્રમજાળમાંથી નહીં નીકળે કે અધિકારીઓ કરપ્ટ છે, અધિકારીઓ ભ્રષ્ટાચારી છે, ત્યાં સુધી સિસ્ટમ નહીં સુધરે. કારણ કે અધિકારીઓને ચૂંટાયેલી પાંખ ચલાવે છે. અધિકારીઓ પોતે નિર્ણાયક નથી, એમને ચૂંટાયેલી પાંખ ચલાવે છે, અને ચૂંટાયેલી પાંખ ભ્રષ્ટાચારી છે, મહાભ્રષ્ટાચારી છે, એ કોઈ પણ હદે જઈને ભ્રષ્ટાચાર કરી શકે છે. સારા પૈસા મળતા હોય તો લોકોના ગળા કાપવામાં ની મંજૂરી આપવામાં એને વાંધો નથી.
અચ્છા.
એ હદની ભ્રષ્ટાચારી આ પાર્ટી છે. એનું અસલી રૂપ મતદારો જ્યારે જાણી જશે ત્યારે એમને કર્મચારીઓ નિર્દોષ લાગશે, નેતાઓ ભાજપના રોડે દોડતા હશે અને પાછળ મતદારો હશે.
અચ્છા. સાગરભાઈ, બીજો પ્રશ્ન એક એ છે કે આ બધી આટલી દુર્ઘટનાઓ બને છે, વિરોધ પક્ષ દ્વારા પણ જે રીતનો વિરોધ થવો જોઈએ રસ્તા ઉપર તે પ્રકારનું નથી થતું.
સિસ્ટમ સુધરી જશે.
ખાલી ટી ટીવી ડિબેટોમાં કે પછી મીડિયાને બાઇટો આપીને માત્ર એક બે દિવસ જ એનો શોક મનાવવામાં આવે છે, પછી જૈસે તે જેવી સ્થિતિ. એટલે ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષની પણ નબળાઈ દેખાઈ રહી છે. સરકારને ઝંઝોડી નાખવો જોઈએ. આ પ્રકારની દુર્ઘટના ગુજરાતમાં કેવી રીતે બની શકે?
દરેક પોતાની શક્તિ મુજબ કરી શકે.
હમ
ગુજરાતના મતદારોએ જો વિરોધ પક્ષ જ નથી રહેવા દીધો
હમ હમ હમ
તો મજબૂત વિરોધ કેવી રીતે થાય? મજબૂત વિરોધ ત્યારે થાય જ્યારે મજબૂત વિરોધ પક્ષ હોય. ગુજરાતમાં વિરોધ પક્ષના ધારાસભ્યો કેટલા? તો તમે જિલ્લા પંચાયતો જોઈ લો, તાલુકા પંચાયતો જોઈ લો, મહાનગરપાલિકાઓ જોઈ લો. રાજકોટમાં આ ઘટના ઘટી એટલે ન કહેવું જોઈએ, છતાં કહું કે રાજકોટમાં વિરોધ પક્ષના કોર્પોરેટરો કેટલા?
ચાર.
તો કોણ વિરોધ કરે? ચાર લોકો રાજકોટમાં બોલે, ચાર કોર્પોરેટરો, તો એનાથી જેને તમે છત્રીસ કે એટલા કોર્પોરેટરો આપીને બેઠા હો એમાં કેટલો વિરોધ ટકે? મજબૂત વિરોધ પક્ષ હોય તો મજબૂત વિરોધ થાય. સત્તા પક્ષ અને મજ વિરોધ પક્ષ બંનેને નિયંત્રિત કોણ કરી શકે? મતદાર કરી શકે. મતદાર જો એક જ તરફ વળી જાય તો તો અસ્તિત્વ જ ન રહે ને વિરોધ પક્ષનું.
હમ હમ હમ
છેલ્લી કેટલી ચૂંટણીઓથી ગુજરાતના લોકોને વિરોધ પક્ષની જરૂર હોય એવું દેખાતું જ નથી. બાકીના ત્રણસો ને ચાર વર્ષ ત્રણસો ને પચાસ દિવસ લોકો વિરોધ જ કરતા હોય છે અને અપેક્ષા રાખતા હોય છે કે મજબૂત વિરોધ થાય, પણ જેવા પાછલા પંદર દિવસ આવે ત્યારે લોકો મતદારો સત્તા પક્ષ સાથે હોય તો એ તો લોકોની પસંદગી છે.
સાગરભાઈ, ચોક્કસથી મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા sagar rabari હતા. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જેટલી પણ ગુજરાતમાં દુર્ઘટનાઓ બની છે, હોનારતો બની છે, તેની પાછળ એક ભ્રષ્ટાચાર મોટું કારણ છે. મસ્ત મોટી આવક રકમ જે અધિકારીઓ અને નેતાઓને આપવામાં આવે છે તેના કારણે તેમની રહેમ નજર હેઠળ આ પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય છે અને ગુજરાતીઓ આવી રીતે જીવ ગુમાવતા હોય છે. હવે જનતાને સમજવાની જરૂરિયાત છે, ક્યાર સુધી ગુજરાતમાં આ પ્રકારની દુર્ઘટનાઓ બનતી રહેશે, ક્યાર સુધી આ પ્રકારે લોકો પોતાનો જીવ ગુમાવતો રહેશે? હવે આગામી સમયમાં ખબર પડશે, કેમ કે સરકારે એસઆઈટીનું નાટક કરી દીધું છે, શરૂઆત કરી દીધી છે, પરંતુ જ્યાં સુધી અધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આ દુર્ઘટનાઓ છે તે અવારનવાર બનતી રહેશે. આ વાતમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે જોવાનું રહે આગામી સમયમાં પીડિત પરિવાર છે તે ન્યાયની માંગ કરી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે કેટલી કટિબદ્ધ સાબિત થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન ભાર્ગવ સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.